હેલો, સ્વાગત છે તમારું વલય એસ્ટ્રોમાં. તો આજે આપણે વાત કરીશું ગ્રહણની. જે આવનારું સૂર્યગ્રહણ છે એને લઈને બહુ બધી ભ્રાંતિઓ છે લોકોમાં કે એ દિવસે સર્વપિતૃ અમાવસ પણ છે, તો શ્રાદ્ધ કરવું નહીં કરવું, કરવું તો ક્યારે કરવું, શું એ દિવસે શ્રાદ્ધ થઈ શકે છે, બરાબર છે? જે પ્રેગ્નન્ટ લેડીઝ છે એ લોકો માટે શું એ દિવસે કરવાનું છે. તો પહેલી વાત, આપણે ગ્રહણ કઈ રીતે થાય છે અને કયા કયા સિગ્નિફિકન્સ સાથે ગ્રહણ થવાનું છે આપણે લોકો ચેક કરી લઈએ. તો આ ગ્રહણ થાય છે 21 સપ્ટેમ્બર રવિવારે સર્વપિતૃ અમાસની રાત્રે 10:39થી લઈને સવારે 3:29 સુધી, ઠીક છે? તો જો હવે આ ટાઈમ તો તમે જોયો ને, રાતનો ટાઈમ છે. તો રાતનો ટાઈમ છે તો ઓબ્વિયસ છે કે આ ભારતમાં તો આ ગ્રહણ દેખાવાનું નથી. તો જે ગ્રહણ ભારતમાં દેખાવાનું નથી તેનું સૂતક બી નથી લાગવાનું, બરાબર છે? તો હવે અહીંયા કોઈ બી સૂતકની વિધિ વિધાન કે સૂતકમાં જે કંઈ બી આપણે લોકો પ્રિકોશન લઈએ છીએ એ લેવાની અહીંયા જરૂર નથી, બરાબર છે? તો એ દિવસે તમારે શ્રાદ્ધમાં બી કોઈ પ્રિકોશન લેવાની જરૂર નથી. જે નિત્ય તમે શ્રાદ્ધ કર્મ કરતા આવો છો વર્ષોથી એ તમે કરી શકો છો. છતાં બી કોઈના મનમાં ભ્રમ રહી જાય કે હવે આ શ્રાદ્ધ કરવો નહીં કરવો, બરાબર છે? તો 12 વાગ્યા પહેલાં છે ને, બપોરે 12 વાગ્યા પહેલાં, રવિવારે 21 સપ્ટેમ્બર બપોરે 12 વાગ્યા પહેલાં તમે શ્રાદ્ધ કર્મ પતાવી દો, બરાબર? જે પૂર્ણ કરી નાખો. જે બી તમારું શ્રાદ્ધ કર્મ છે પંડિતજીને બોલાવીને, મહારાજને બોલાવીને કરતા હો, ઘરે જાતે કરતા હો, જે સમાજમાં કે તમારા કુટુંબમાં રીત રિવાજ ચાલતા હોય, બરાબર છે, એ તમે બપોરે 12 વાગ્યા પહેલાં ફિનિશ કરી દો, બરાબર છે? તો સૂતક નથી લાગવાનું, બરાબર છે? એક વાત અહીંયા ક્લિયર છે. બીજી વાત કે આ જે ગ્રહણ છે ને એ સર્વપિતૃ અમાસના દિવસે થાય છે. આ ગ્રહણ કન્યા રાશિમાં થાય છે. આ ગ્રહણ કન્યા રાશિના ઉત્તર ફાલ્ગુની નક્ષત્રમાં થાય છે. આમાં બહુ બધી ભ્રાંતિઓ લોકોએ ફેલાવી છે, બીક લોકોને લાગે એવી રીતના રીલ્સ, વિડીયોઝ બહુ બધું ફેલાઈ ચૂકેલું છે. પણ એકચ્યુઅલી કોઈ બીવાની કે એવી કોઈ જરૂર નથી. આ કોમન એક બ્રહ્માંડીય ખગોળીય ઘટના છે જે થોડા થોડા સમય થતી જ રહેવાની છે, બરાબર છે? આ ઘટનાને લઈને જે પણ કંઈ થવાનું છે, બરાબર છે, વૈશ્વિક સ્તર ઉપર, એ આપણા હાથની વાત નથી, બરાબર છે? સિસ્ટમ છે તે સિસ્ટમ ચાલતી જ રહેવાની છે. એને લઈને તમારે બીવાની કે કોઈ બીવડાવવાની કોઈ આમાં જરૂર જ નથી, બરાબર છે? છતાં બી જો તમને એવું લાગતું હોય ને કે યાર આ ગ્રહણથી મને કોઈ તકલીફ પડશે, તો આ ચાલો આપણે થોડું આને ડીકોડ કરીએ આને, ગ્રહણને, બરાબર? તો ગ્રહણ થાય છે કન્યા રાશિમાં, બરાબર છે? કન્યા રાશિમાં ઉત્તર ફાલ્ગુની નક્ષત્રમાં. એ ઉત્તર ફાલ્ગુની નક્ષત્રના માલિક છે અર્યમાન દેવ, જે પિતૃઓના બી રાજા છે. ગીતામાં તમે વાંચ્યું હશે કે એ સ્વયં ભગવાન વિષ્ણુ છે, એમનું જ નક્ષત્ર છે ભગવાન ઉત્તર ફાલ્ગુની. આ જ ઉત્તર ફાલ્ગુની નક્ષત્રના માલિક બરાબર છે? એટલે કે રૂલિંગ પ્લેનેટ, બરાબર છે, એ છે ભગવાન સૂર્ય. આ ગ્રહણને મહત્વનું અને નેગેટિવ ઇમ્પેક્ટ એટલા માટે ઘણીવાર આપવામાં આવે છે અને લોકોએ આપી છે કે એની પાછળનું રહસ્ય એ છે ને કે સૂર્ય પીડિત થાય છે અહીંયા, બરાબર છે? સૂર્ય જ્યારે જ્યારે બી પીડિત થશે અને સૂર્ય ભગવાન પ્રથમ પિતૃ છે. ઉત્તર ફાલ્ગુની નક્ષત્ર બી પિતૃઓ સાથે જોડાયેલા છે, પિતૃઓ સાથે છે, જોડાયેલું છે. તો જેટલી બી જૂની ભૂલો કરી છે ને, જેટલી બી નેગેટિવ ઇમ્પેક્ટ આપણે લોકોની લાઈફ પર પાડી છે પાસ્ટ લાઈફમાં, આ લાઈફમાં, એ બધું જ આપણી સામે આવીને ઊભું રહી જશે, બરાબર છે? આપણી ઇજ્જત, માન, પ્રતિષ્ઠા ઉપર હાનિ ઊભી થશે, ઠીક છે? પણ કઈ રાશિમાં થાય છે? રાશિ છે ને સ્વભાવ છે, તો કન્યા રાશિમાં થાય છે. કન્યા રાશિનો સ્વભાવ છે ને લડવાનો છે. કન્યા રાશિનો સ્વભાવ ને રિબેલિયસ છે, એ હાર નથી માનતી. આ કન્યા રાશિનો નેચર છે. તમારા જન્માક્ષરમાં જ્યાં બી કન્યા રાશિ બેઠી છે ને ત્યાં આ નેચર છે, બરાબર? તો આ નક્ષત્રની અંદર અને આ રાશિમાં જો આ ગ્રહણ થાય છે તો એનો મતલબ છે કે હા, દેશ દુનિયા પર આ રીતના આરોપ, લડાઈ, ઝઘડો આ બધું ચાલવાનું છે, બરાબર છે? પણ ઇવેન્ચ્યુઅલી બધા જ દેશો કોઈક ને કોઈક એ લોકોની જે ખામી છે એને લઈને મજબૂતીથી ઊભા થશે ફરીથી. કોઈ દેશ અહીંયા નેગેટિવ ઇમ્પેક્ટ ઊભી કરશે કે કોઈ દેશ પડી ભાંગે તો એનાથી કોઈને ફાયદો નથી, એ દેશ સાથે જોડાયેલા બધા જ લોકોને નુકસાન છે, બરાબર છે? તો એવું નહીં માનવાનું કે કોઈ દેશ પડી જાય, ઇવન આપણી બાજુના જે નેબર્સ છે એ લોકો, બરાબર છે? કેમ કે ગરીબ અને બધી જ રીતે પરવારી ગયેલું જો કોઈનું પડોશી હોય ને તો સૌથી વધારે દુઃખી તમે જ થશો, બરાબર? એટલે એવી કામના આપણે નથી કરતા, પણ આ જે કન્યા રાશિનું ગ્રહણ છે ને તે દેશ અને દુનિયા માટે થોડી નેગેટિવ ઇમ્પેક્ટ લઈને તો આવશે, પણ તમારે પર્સનલ વે ઉપર અને એટલું બધું બી નેગેટિવ લેવાની જરૂર નથી, બરાબર છે? એટલું બધું બી બીવાની જરૂર નથી કે આ ગ્રહણ છે એટલે મારી લાઈફમાં આવું થઈ જશે. નહીં, આ એક સામાન્ય ઘટના છે, ખગોળીય ઘટના છે અને દર વર્ષે તે રિપીટ થાય છે. કોઈ આજની કે કાલની નથી આવી, પણ દર વર્ષે ગ્રહણને રેપ્રેઝેન્ટ એવી જ રીતે કરવામાં આવે છે કે ના ભૂતો ન ભવિષ્યથી, પહેલી જ વાર થયું છે, હવે પછી થવાનું જ નથી, બરાબર? તો આ ઇમ્પેક્ટને એટલું બધું પર્સનલી લેવાની જરૂર નથી ને એટલું બધું બીવાની બી જરૂર નથી. બીજી વાત આવે છે ઉપાયોની, કે હવે આમાં ઉપાય શું કરીએ, બરાબર છે? એના વગર તો લોકોની જિંદગી આજકાલ I think ચાલતી નથી ઉપાય વગર. તો ઉપાય શું કરવાનો? ઉપાયો છે તમારા મનને સાયકોલોજીકલી જે બીક તમે લોકોએ જે પેટર્ન જે ગ્રહણ કરી લીધી છે મનની અંદર, બરાબર છે, એને દૂર કરવા માટે છે. એક પેટર્ન બની ગઈ છે બીવાની, નાની નાની ઘટનાથી હવે આવું થશે, હવે આવું થશે, બરાબર છે? લોકોને નેગેટિવ પ્રેડિક્ટ કરવાની બી આદત છે. તમારા જ ફેમિલીમાં ઘણા બધા લોકોને તમે જોશો, તમારા ફ્રેન્ડ્સને જોશો, આજુબાજુ કલીગ્સ બધાને જોશો, લોકો નેગેટિવ પ્રેડિક્શન બહુ જલ્દી કરશે, આવું જ થશે, બરાબર, આણે આવું કરી દીધું એટલે આમ જ થશે.
નેગેટિવ આ છે ને નાનપણથી પેટર્ન છે, નાનપણથી લોકોને આદત પડી ગઈ છે. એવી જ રીતે જ્યારે જ્યારે ગ્રહણ આવશે ત્યારે બી લોકોને આદત પડી ગઈ છે આવી રીતે, બરાબર છે. શું કેટલા બધા ગ્રહણો ગયા, બરાબર. તમારી અત્યારે જે એજ હશે એજની અંદર તો દર વર્ષે 2 વાર ગ્રહણ આવે છે, એટલા બધા ગ્રહણ થઈ ગયા. તો શું તમે અત્યારે શ્વાસ નથી લેતા? અત્યારે તમારા માથે છત નથી? આજે તમે ડિનર લંચ નથી કર્યું? બરાબર થાય છે ને બધું. તો બીવાની જરૂર નથી. સાયકોલોજીકલ એટલું બધું રીલ્સ જોઈ જોઈને, નેગેટિવ બધું સાંભળી સાંભળીને, એ તારીખ છે એ તારીખ તક વો મત કે કરીએ, બરાબર છે, આ બધું સાંભળવાની જરૂર નથી. નેગેટિવ પોતાને પ્રોગ્રામ નહીં કરો, બરાબર છે. છતાં બી જો તમને લાગતું હોય ને કે યાર કંઈક કરવું જોઈએ, બરાબર, તો સનાતન ધર્મમાં છે ને દરેક વસ્તુ માટે જે એથિસ્ટ એટલે કે જેને ધર્મમાં વિશ્વાસ નથી એની માટે બી વસ્તુઓ છે, એની માટે બી ઉપાયો છે. જે નાસ્તિક છે, આસ્તિક છે, એની માટે બી ઉપાયો છે. જે હાઈલી સ્પિરિચ્યુઅલ છે એની માટે બી ઉપાયો છે, બરાબર. બધા જ માટે બધી જ વસ્તુ સનાતનમાં અવેલેબલ છે. તો ગ્રહણ માટે આપણે શું કરીએ, બરાબર છે. તો ગ્રહણ માટે જે લોકો બહુ હાયર પ્લેન પર છે કે જે લોકોને સાધનામાં ઇન્ટરેસ્ટ છે, તો એ લોકો એ દિવસે ગાયત્રી મંત્ર છે, કોઈ ગુરુ મંત્ર તમને મળ્યો હોય, અથવા તો હનુમાન ચાલીસા છે, બરાબર, કે ભગવાન સૂર્યના કોઈ બી મંત્ર છે એનો તમે જાપ કરી શકો છો. જો તમને યંત્ર દોરતા આવડતું હોય, બરાબર છે, કે યંત્ર માટે તમને કંઈક નોલેજ હોય, આ બહુ લોંગ ટોપિક છે પણ શોર્ટમાં જેને સમજ પડતી હોય એની માટે જ છે, તો તમે યંત્ર દોરીને એની પ્રેક્ટિસ કરી શકો છો, બરાબર છે. એ દિવસે, આ જે દિવસની અંદર તમે મેડિટેશન સ્ટાર્ટ કરી શકો છો, બરાબર. જ્યારે બી ગ્રહણ ચાલતું હશે ને, તો ગ્રહણ ચાલતા ગ્રહણની વચ્ચે જ્યારે તમે કોઈ બી પૂજા પાઠ કર્મ કરો છો, જો આમાં કર્મકાંડની વાત નથી, કર્મકાંડ વર્જ્ય છે ગ્રહણમાં, બરાબર, પણ નામ જપ, મંત્ર જપ, ગુરુ મંત્રનો જપ, મેડિટેશન, યંત્ર દોરવા, ભગવાનના નામ લખવા. ઘરડા લોકો લખતા હતા ને, રામ રામ રામ, કૃષ્ણ કૃષ્ણ કૃષ્ણ, રાધા રાધા રાધા, હે ને. હજી બી ઘણા લોકો પાસે તમે જોયું હશે. તમે સ્ટાર્ટ કરી શકો છો આ દિવસે, બરાબર. જો તમારી લાઈફ બહુ જ નેગેટિવલી ઇમ્પેક્ટ થઈ ચૂકી છે ને, કોમ્પ્લેક્સિસિટી થઈ ગઈ છે ને તમારી લાઈફમાં, તો એ દિવસે ભગવાન રામનું નામ લખો, રામ રામ રામ, ઇઝી નામ છે, રામ રામ રામ, બરાબર. તો આ એક ઉપાય તમે કરી શકો છો. હવે બીજા લોકો માટે કે ભાઈ કંઈક જેને દાનમાં વિશ્વાસ છે, જે લોકો દાની છે, કંઈક આપવાથી ભલું થશે એવો વિશ્વાસ છે, તો શું કરી શકો તમે? એ દિવસે દૂધ, ચોખા, ખાંડ, ઘી, ગોળ, ઘઉં, ઘઉંનો લોટ, કોઈ લીલી શાકભાજી જે સાત્વિક હોય, બરાબર છે. તાંદરજાની ભાજી છે કે કોઈ ભાજી બી તમે લઈ શકો છો જે સાત્વિક હોવી જોઈએ, એ ભાજી છે, પપૈયું છે, બરાબર. તો આવી વસ્તુઓ તમે મંદિરમાં ભગવાનને અર્પણ કરી શકો છો આજ દિવસે, બરાબર છે. સર્વપિતૃ અમાસના દિવસે ગ્રહણના સમયમાં સૂતક નથી લાગવાનું એટલે, બરાબર, પણ બપોરે 12 વાગ્યા પહેલાં. બીજું જે તમે કરી શકો છો ને, આજે નક્ષત્રનો ઉપાય. નક્ષત્ર છે ને, ઉત્તર ફાલ્ગુની નક્ષત્ર ભગવાન અર્યમાનનું નક્ષત્ર છે અને તે પલંગને રેપ્રેઝન્ટ કરે છે, બેડને, બરાબર. તમે જે પલંગ પર સૂઈ જાઓ છો, જે બેડ છે તમારો, એને રેપ્રેઝન્ટ કરે છે. તે દિવસે મેક શ્યોર કે તમે જે જગ્યાએ સૂવ છો, બરાબર છે, તમારી સૂવાની જે બી જગ્યા છે, બેડરૂમ છે કે જે બી જગ્યા પર તમે સૂવ છો, તેને સાફ સફાઈ કરો, તેને સાફ કરો એ દિવસે. તમારી બેડશીટ, ચાદરો નવી એ દિવસે જો પોસિબલ હોય તો નવી પાથરો, તકિયાના કવરો, બેડશીટ નવી પાથરો, ધોયેલી નવી પાથરો, બરાબર છે. પણ એ દિવસે તમારા બેડને ટોટલી સાફ કરો. તમે જ્યાં બી રહેતા હો તમારી સુવાની જગ્યાને ક્લિયર કરો. ફ્રેગ્રન્સ એ દિવસે ઘરમાં કરો, કપૂર તમે સળગાવી શકો છો, બરાબર છે. અને સાંજના સમયે દીવો અવશ્ય કરો તમારા ઘરના આંગણામાં. રવિવાર છે તો પીપળે દીવો કરવાની ના છે, બરાબર છે. સાંજે પીપળે એ દિવસે દીવો નહીં થશે કે પાણી બી નહીં રેડાશે, પણ તમારા ઘરમાં સાંજે તમે દીવો ખાસ કરો તલના તેલનો કે ઘીનો, આડી વાટનો, ઠીક છે. તો આ ઉપાયો તમે કરી શકો છો સર્વપિતૃ અમાસના દિવસે અને ગ્રહણ માટે પણ, કે ગ્રહણની કોઈ નેગેટિવ ઇમ્પેક્ટ તમારી પર નહીં પડે, ઠીક છે. તો આપણે અહીંથી અટકીએ. I hope કે જે કંઈ બી ભ્રાંતિઓ કે જે કંઈ બી કન્ફ્યુઝન મનમાં હશે ગ્રહણ અને શ્રાદ્ધને લઈને તે ક્લિયર થયું હશે, ઠીક છે. Bye, take care.